દોસ્તો, મુકેશ અંબાણીની જ્યારે વાત આવે ત્યારે એના વિશે જાણવા માટે સૌ કોઈ આતુર હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણીના દીકરાની વાત કરવાના છીએ. અનિલ અને ટીના અંબાણીનો એ મોટો પુત્ર ખૂબ જ હોનહાર છે. અનિલ અંબાણી નાદાર થઈ ગયા હતા ત્યારે દીકરો બન્યો અમૂલ્ય અને આશાનું નવું કિરણ. આ દીકરાની વાત અમે કરવા જઈ રહ્યા છીએ, પોતાના દમ પર જેમણે 2000 કરોડ રૂપિયાનું સામ્રાજ્ય બનાવ્યું છે. અને દોસ્તો, ટીનાના પ્રિય અનમોલ અંબાણી માત્ર પોતાના નામમાં જ નહીં પણ પોતાના ગુણોમાં પણ અમૂલ્ય છે. મુકેશ અંબાણીના પરિવારનો કોઈ એક એવો સભ્ય નથી કે જે બાકી ન હોય. મુકેશ અને નીતા અંબાણી કરતાં પણ વધુ હેડલાઇન્સનો એક ભાગ એમના ત્રણ બાળકો એટલે કે ઈશા અંબાણી, આકાશ અને અનંત અંબાણી, એનાથી લઈને તેમના જીવનસાથીથી લઈને તેમના બાળકો સુધી મુકેશ અંબાણીના પરિવારમાં એ સિનિયરથી લઈને જુનિયર સુધીના દરેક વ્યક્તિ સમાચારમાં હેડલાઇન્સમાં રહે છે. પરંતુ જ્યારે તે મુકેશ અંબાણીના નાના ભાઈ એટલે કે અનિલ અંબાણી અને એમના પરિવારની વાત આવે છે તો વાત બિલકુલ વિપરીત થતી જાય છે. જી હા દોસ્તો, માત્ર અનિલ અને ટીના અંબાણી જ નહીં પરંતુ એમના બે પુત્રો જય અનમોલ અને જય અંશુલ એ પણ લાઇમલાઇટથી દૂર રહે છે. અંબાણી હોવા છતાં અનમોલ અને અંશુલ તેમના પિતરાઈ ભાઈઓની જેમ હેડલાઇન્સમાં રહે છે. હાઈ પ્રોફાઇલ જીવવાને બદલે તેઓ લો પ્રોફાઇલમાં રહેવાનું પસંદ કરે છે. પરંતુ જ્યારે બિઝનેસની વાત આવે છે ત્યારે અનમોલ અને અંશુલ અંબાણી એમ કહેવાય કે આ મામલે તેમના પિતરાઈ ભાઈઓથી પણ પાછળ નથી. ખાસ કરીને અનમોલ અંબાણી અનિલ અને ટીના અંબાણીના મોટા પુત્ર, અને એ પણ કેમ પાછળ રહી શકે? છેવટે અનમોલને આ મજબૂત બિઝનેસ કુશળતા એના દાદા અને મોટા પિતા પાસેથી વારસામાં મળી છે. અનિલ અને ટીના અંબાણીના એ મોટા પુત્ર અનમોલ લાઇમલાઇટથી દૂર રહે છે અને પોતાના પિતાના બિઝનેસમાં નવું જીવન ભરવામાં વ્યસ્ત રહે છે, જે ગરીબીની આરે હતો. અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર જય અનમોલ અંબાણીએ અત્યાર સુધી પોતાના દમ પર 2000 કરોડ રૂપિયાનો બિઝનેસ થાપ્યો છે. તમને જણાવી દઈએ કે અનમોલ અંબાણી એની સાથે સંકળાયેલા છે. પિતા અનિલ અંબાણીની કંપની અનિલ ધીરુભાઈ અંબાણી ગ્રુપ અને એમના નાના ભાઈ અંશુલ સાથે તે સતત કામ કરી રહ્યા હોય છે. ત્યારે આ પિતા સાથે મળીને અનિલના બિઝનેસમાં એ સંચાલનનું કામ અનમોલ કરી રહ્યા છે. ત્યારે આ અનિલ અંબાણીના સૌથી નાના દીકરા અને મોટા દીકરા બંને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે અને એમના પિતાના બિઝનેસને ખૂબ આગળ વધારી રહ્યા છે. ત્યારે ફરી ફરી હું કહીશ કે અનિલ અંબાણી એટલે કે જેમણે દેવામાં ડૂબી ગયા હતા અને આજે અનમોલ અંબાણીએ અત્યાર સુધી પોતાના દમ પર સાહેબ 2000 કરોડ રૂપિયાનો બિઝનેસ થાપ્યો છે. હવે વાત કરીએ અનિલ અંબાણી કેવી રીતે દેવામાં ડૂબી ગયા હતા, કારણ કે એક સમયે એનું નામ પણ મોટા મોટા ઉદ્યોગપતિઓ વચ્ચે એક એનું મોટું સ્થાન હતું. ખરેખર મિત્રો, ધનવાન લોકોની લિસ્ટમાં એનું પાંચમું નામ હતું, પરંતુ આજે અનિલ અંબાણીને કોઈ ઓળખતું પણ નથી. આખરે એવું તે શું થયું હશે જેથી અનિલ અંબાણી કરોડપતિમાંથી ડાયરેક્ટ રોડપતિ બની ગયા?
તમને આવા ઘણા બધા સવાલો થતા હશે, પણ દોસ્તો, આ વિડીયો અમે તમારા માટે જ લાવ્યા છીએ, માટે એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને the DA motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો, વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, આની શરૂઆત થઈ હતી વર્ષ 2002માં અનિલ અંબાણી અને મુકેશ અંબાણીના પિતા ધીરુભાઈના દેહાંત પછી. અને તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણી પોતાના સમયમાં સૌથી મોટા બિઝનેસમેન હતા. એમના મૃત્યુ પછી બધા બિઝનેસની જવાબદારી એના પુત્ર મુકેશ અને અનિલ અંબાણી પર આવી હતી. બધાને લાગતું હતું કે આ બંને ભાઈઓ પોતાના કારોબારને આગળ લઈ જશે અને થયું પણ એવું જ કે થોડા સમય સુધી આ બધું જ બરાબર ચાલતું રહ્યું. થોડાક વર્ષો બાદ બંને ભાઈઓ વચ્ચે બિઝનેસને લઈને વિવાદ થવા લાગ્યો. આ વિવાદ એટલો આગળ વધી ગયો કે તેઓની માતા એટલે કે કોકિલાબેને આ બંને ભાઈઓની વચ્ચે મિલકતના ભાગલા કરવાનો નિર્ણય લીધો, જેમાં અનિલ અંબાણીને ચાલુ બિઝનેસ જેવા કે ટેલિકોમ, નાણાકીય સેવાઓ, એનર્જી યુનિટ વગેરે આપવામાં આવ્યા હતા. તો બીજી બાજુ મુકેશ અંબાણીને માત્ર પેટ્રોલ કેમિકલ સાથે જોડાયેલા બિઝનેસ મળ્યા. બંનેની સંપત્તિને પૈસામાં આપવામાં આવે તો અનિલ અંબાણીને 45 અરબ ડોલર રૂપિયા મળ્યા હતા, તો મુકેશ અંબાણીને 50 અરબ ડોલર મળ્યા હતા. લોકોનું માનવું એવું પણ હતું કે અનિલ અંબાણી જલ્દી મોટા ભાઈને પાછળ છોડી દેશે. ધીમે ધીમે સમય વીતતો ગયો, પણ અનિલ અંબાણી પોતાના બિઝનેસ સાથે કંઈ ખાસ કરી શક્યા ન હતા. બીજી બાજુ મુકેશ અંબાણી લગાતાર સફળતાની સીડીઓ ચડતા જતા હતા. સૌપ્રથમ વર્ષ 2002માં અનિલ અંબાણીએ પોતાની ટેલિકોમ સર્વિસને સીડીએમએ ટેકનોલોજીમાં ફેરવવાનો નિર્ણય લીધો. એ બિલકુલ ગલત સાબિત થયો હતો, કારણ કે આ ટેકનોલોજી 3G સુધી સીમિત હતી. એટલે જ્યારે 4G કે 5G technology આવી તો તેની કંપનીને ખુદ પાછળ હટવું પડ્યું હતું, જેના કારણે અનિલ અંબાણીને 46,000 કરોડનું નુકસાન થયું હતું. આટલું દેવું હોવાથી અનિલ અંબાણીને કોર્ટમાં હાજર થવું પડ્યું હતું. અહીંથી બિચારાની પનોતી બેઠી છે. હવે એ સમયે અનિલ અંબાણી પણ કોઈ કાચા ખેલાડી ન હતા. એમણે વિભાજન સમયે રિલાયન્સ ઉદ્યોગ સાથે એક કોન્ટ્રાક્ટ કર્યું હતું. આ કોન્ટ્રાક્ટ મુજબ રિલાયન્સ તરફથી અનિલ અંબાણીને એક જ ભાવમાં ગેસ સપ્લાય કરવાનું હતું. પછી ભલે ગેસના ભાવ આસમાને પહોંચશે, પરંતુ અનિલ અંબાણી માટે ભાવ ન વધવો જોઈએ. ત્યારબાદ આવી વાત કોર્ટ સુધી પહોંચી ગઈ અને કોર્ટે ફેસલો લીધો હતો કે ગેસ કોને કેટલો અને કેટલી કિંમતમાં આપવામાં આવશે એનો અધિકાર માત્ર સરકારને જ છે. આ ફેસલા પછી અનિલ અંબાણીની ઉમ્મીદ પર પાણી ફરી વળ્યું. મિત્રો, અનિલ અંબાણીને સૌથી મોટું નુકસાન થયું હતું વર્ષ 2008માં, જ્યારે સરકારનું બીજું ચરણ પૂરું થયું અને આ પ્રોજેક્ટમાં એમના 2 લાખ કરોડ રૂપિયા ફસાયેલા હતા, જેથી અનિલ અંબાણીને જોરદાર ફટકો લાગ્યો હતો. એ પછી વર્ષ 2018માં અનિલ અંબાણીએ એલાન કર્યું હતું કે હવે તે ટેલિકોમ સેક્ટરથી દૂર રહેશે. ત્યારબાદ એ જ વર્ષે અનિલ અંબાણીએ રિલાયન્સ પાવર માટે આઈડીબીઆઈ બેંક પાસેથી 11.503 કરોડની લોન લીધી હતી. એને એક કંપની ખરીદી હતી, પરંતુ તે કંપની ઉપર પહેલાથી 7,500 કરોડનું દેવું હતું અને એ ધીમે ધીમે દેવું 10,000 કરોડને પાર પહોંચી ગયું.
મતલબ વર્ષ 2018ના એ અંત સુધીમાં અનિલ અંબાણી પર 1,72,000 કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું હતું. એ પછી અનિલ અંબાણીએ પોતાની કંપની વેચવાનું શરૂ કર્યું. સૌપ્રથમ અનિલ અંબાણીએ રિલાયન્સ એન્ટરટેનમેન્ટ બિગ સિનેમાને વેચી દીધું. ત્યારબાદ મુંબઈ સિટી પાવર પ્લાન્ટ અદાણી કંપનીને 18,000 કરોડ રૂપિયામાં વેચી દીધું. મિત્રો, આજે અનિલ અંબાણી ભલે સાવ રોડપતિ ન થયા હોય, પરંતુ ટોપ 10માંથી ડાયરેક્ટ 1349 નંબરે આવી જવું એ ખરેખર એ વાત સાબિત કરે છે કે એની સ્થિતિ કેવી હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અનિલ અને ટીનાને બે પુત્રો છે, જય અનિલ અંબાણી અને અનમોલ અનિલ અંબાણી. અનિલ અને ટીના અંબાણીએ પોતાના અંગત જીવનને મોટા ભાગે મીડિયાથી દૂર રાખવાનો પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્નમાં તેઓ સફળ રહ્યા છે. તેના બંને પુત્રો ભાગ્યે જ જોવા મળે છે અને જ્યારે પણ તેઓને જોવામાં આવે છે ત્યારે તેઓ લગભગ હંમેશા એમના માતા પિતા સાથે જ હોય છે. દોસ્તો, અનમોલ અંબાણી અનિલના સૌથી મોટા પુત્ર છે. અનમોલનો જન્મ 12 ડિસેમ્બર 1991ના રોજ મુંબઈમાં થયો હોવાનું મનાય છે. એમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ મુંબઈની પ્રખ્યાત સ્કૂલમાંથી પૂર્ણ કર્યું હતું. આ પછી તેઓ અભ્યાસ માટે યુકે ગયા હતા. અનમોલે અભ્યાસ દરમિયાન 18 વર્ષની ઉંમરે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્ટર્નશીપ શરૂ કરી હતી. અભ્યાસ પૂરો કર્યા બાદ તેણે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. જો વર્ષ 2017ની વાત કરું તો એમણે રિલાયન્સ કેપિટલના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે એમની નિમણૂક કરવામાં આવે છે. બરાબર એક વર્ષ પછી અનમોલ પણ આ રિલાયન્સના બોર્ડમાં જોડાયો. એના રિલાયન્સમાં જોડાવાના સમાચાર એ રોકાણકારો માટે એટલા રોચક માનવામાં આવે છે કે કંપનીના શેરમાં ભાવમાં 40%નો વધારો થયો હતો. મીડિયા રિપોર્ટ અનુસાર અનમોલની અંદાજિત સંપત્તિ 20,000 કરોડથી પણ વધારે રહી છે. અનમોલને મોંઘી વસ્તુઓનો શોખ છે. તેની પાસે લેમ્બોર્ગિની, રોલ્સ રોયલ જેવી કારો પણ છે, જેની કિંમત લગભગ 5 કરોડ રૂપિયા છે. અનિલ અને ટીના અંબાણીના સૌથી નાના પુત્રનું નામ એટલે કે જય અનિલ અંબાણી છે, જે અનમોલ કરતાં 5 વર્ષ નાનો છે. મિત્રો, તેઓ New York university school of બિઝનેસમાંથી સ્નાતક થયો છે. અમેરિકાની એક પ્રતિષ્ઠિત શાળામાં આંતરરાષ્ટ્રીય સ્તરે ગ્રેજ્યુએશન પ્રોગ્રામ પણ એમણે પૂર્ણ કર્યું છે, જે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડ અને રિલાયન્સ કેપિટલમાં પણ એમણે કામ કર્યું છે. તે ઓક્ટોબર 2019માં તેના ભાઈ અનમોલ અંબાણી સાથે રિલાયન્સ ઇન્ફ્રા બોર્ડ ઓફ ડિરેક્ટરમાં સામેલ થયા હતા.